નમસ્તે, મારું નામ કટકિયા રાઘવભાઈ, શ્રી મોટા માંડવડા પ્રાથમિક શાળા. મારા ઇનોવેશનનું નામ છે બ્રહ્માસ્ત્ર. બ્રહ્માસ્ત્ર ઇનોવેશનનું નામ શા માટે? તો નાના બાળકો જે છે, બાલવાટિકાના બાળકો, ધોરણ 1-2ના બાળકોને શાળાએ આવવું ગમે, રમવું ગમે અને સાથે ભણવું ગમે તેવું વાતાવરણ પૂરું પાડવા માટે મેં કેટલીક એક્ટિવિટીઓ જે છે એ બાળકો માટે તૈયાર કરેલી છે. અને રમતની સાથે સાથે એ બાળકો જે છે અભ્યાસક્રમની અંદર તેનું મન લગાવી અને પૂરવી અને લોંગ ટાઈમ માટે યાદ રહે તે માટે કેટલીક એક્ટિવિટી છે. ચાલો આપણે બધા સાથે મળીને એ બાળકો એક્ટિવિટી કરે છે તેને જોઈએ. એ બાળકો, એક મેં ટીએલએમ બનાવ્યું છે અને આ ટીએલએમ જે છે વદીવાળા સરવાળા જે છે બાળક સરળતાથી શીખે તેવું. વધી આવી એક અને ગણવાનું.
5 ને 3 8.
5 ને 3 8. અહીં એક ગુજરાતી બારાક્ષર એટલે કે મૂળાક્ષર દ્વારા બાળક સરળતાથી ઝડપથી શીખે તેવી એક બુક બનાવેલી છે. ચલો તેનો ઉપયોગ કરીએ. ચલો વાંચવાનું છે.
દ,
દ,
દા,
દા,
દી.
દી. જોડાક્ષર ટીએલએમ છે.
દોસ્ત.
હા, દોસ્ત. ચાલો બીજું વાંચો. કયો છે?
ભ,
વ, પછી
ભા,
વા,
વી, વી.
વી, વી.
1 2 3 4. 1 2 3 4 5 6.
ચાલો ઓકે, તું તેજસ કે
1 2 3 4 5. 1 2 3 4.
તારે બોલવાનું છે. હાલો બોલો.
ચકલી ચ,
ચ, ખાલી ચ બોલવાનું. શું બોલવાનું?
ચ,
ચ,
વ,
વ,
ઠ.
થ. વાહ, સરસ. એ આપણે ગણવાના છો ને. આ કેટલા છે?
1.
એક. ચાલો આને શું કહેવાય?
નો નગારું.
ખાલી ન બોલે. શું બોલાય?
ન, મ, ગ, જ.
ન. આ મ, આ ગ, આ જ. વાહ, સરસ.
ચાલો, આ કેટલા મીંડા આપેલા છે?
બે.
બે. આ?
ત્રણ.
ત્રણ. આ?
ચાર.
ચાર. સરસ. જોયું ને તમે કે નાના બાળકોને કેવી પ્રવૃત્તિઓ ગમતી હોય, કેવી રમતો ગમતી હોય અને એ રમતો દ્વારા એ બાળકોને આજીવન યાદ રહેતી હોય, એવા મારી શાળાના બાળકો જે છે સારામાં સારું લખે પણ છે અને સારામાં સારી રમતો દ્વારા એના શારીરિક અને માનસિક વિકાસ થાય છે. એવું આ મારું ઇનોવેશન છે.